નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે ચૌદ મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે ભારે પવન, ભારે વરસાદ, મોટી આગાહી. નવ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, મોટી ચેતવણી. ખેડૂતોને હપ્તો નહીં મળે, મોટા સમાચાર. મોંઘા રિચાર્જ વચ્ચે હવે ખુશખબરી ભર્યા મોટા સમાચાર. શાળાઓનું આખા વર્ષનું કેલેન્ડર જાહેર, જાણી લ્યો. ખેડૂતોને મળશે સબસિડી, અમિત શાહની મોટી જાહેરાત. પુનર્વસુ નક્ષત્ર, ભારે વરસાદ, મોટી આગાહી. જનધન ખાતું, મોટા સમાચાર. ટોલ નાકા બંધ, મોટો નિર્ણય. ખેડૂતો માટે મોટી જાહેરાત. માનવ કલ્યાણ યોજનાના ફોર્મ શરૂ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે બે હજાર ચોવીસ અને બે હજાર પચીસ માટે શાળાકીય પ્રવૃત્તિનું આખા વર્ષનું કેલેન્ડર જાહેર કરી દેવામાં આવ્યું છે. ચૌદથી ત્રેવીસ ઓક્ટોબર દરમિયાન ધોરણ નવ અને ધોરણ બારની પ્રથમ પરીક્ષા લેવામાં આવશે. વીસ તારીખથી અઠ્યાવીસ જાન્યુઆરી દરમિયાન ધોરણ નવ અને ધોરણ બારની પ્રિલિમ પરીક્ષા, સત્યાવીસ ફેબ્રુઆરીથી તેર માર્ચે ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા, સાત એપ્રિલથી ઓગણીસ એપ્રિલ દરમિયાન ધોરણ નવ અને ધોરણ અગિયારની વાર્ષિક પરીક્ષા, અઠ્યાવીસ ઓક્ટોબરથી સત્તર નવેમ્બર સુધી દિવાળીનું વેકેશન, પાંચ મેથી આઠ જૂન સુધી પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. તો આખા વર્ષનું કેલેન્ડર જાહેર કરી નાખવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો, નવ જિલ્લામાં આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે સવારે દસ વાગ્યા સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે નવ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અને બાવીસ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો દસ વાગ્યા સુધીમાં દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે સાથે સાથે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, સુરત, નવસારી, ડાંગ અને વલસાડની અંદર આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને આની સાથે બાવીસ જિલ્લામાં આજે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો આજે ભારે વરસાદ સાથે જણાવી દઈએ, ખેડૂતોને હપ્તો મળવાનો નથી. ખેડૂતો માટે અત્યાર સુધીના મહત્વના સમાચાર આવી ગયા છે. પ્રધાનમંત્રી કિસાન યોજનામાં જે ખેડૂતોનું ખાતું હોય તમામ ખેડૂતો માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર. આ યોજનાનો અઢારમો હપ્તો જો તમારે જોતો હોય તો ત્રીસમી જુલાઈ સુધી તમારે બેંક ખાતાને આધાર કાર્ડ સાથે જોડી દેવાનું અને સાથે સાથે તમારે ડીબીટી પણ અનેબલ કરી દેવાનું રહેશે. ત્રીસ જુલાઈ છેલ્લી તારીખ આપી છે. જો તમે આધાર સીડિંગ નથી કરાવતા, ડીબીટી અનેબલ નથી કરાવતા તો અઢારમો હપ્તો આપવામાં નહીં આવે. તો ત્રીસ જુલાઈ છેલ્લી તારીખ તમામ ખેડૂતોને આપવામાં આવી છે. આધાર સીડિંગ અને ડીબીટી અનેબલ કરાવી લેજો. ત્રીસ જુલાઈ સુધીમાં નહીં કરાવો તો ખેડૂતોને અઢારમો હપ્તો નહીં મળે. તો ખેડૂતો માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, વીઆઈ એરટેલ જીઓએ પોતાના મોંઘા રિચાર્જ પ્લાન કરી નાખ્યા. ત્યારે હવે એક નવા ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. ખાનગી કંપનીઓએ પોતાના રિચાર્જ પ્લાનની કિંમતો વધારી, ત્યારે બીએસએનએલે તરત જ પોતાના પ્લાન સસ્તા કરી દીધા. અત્યારે બીએસએનએલની અંદર સૌથી સસ્તા પ્લાન જોવા મળી રહ્યા છે. તમામ મિત્રો બીએસએનએલની અંદર પોતાનું પોર્ટ કરી રહ્યા છે, પરંતુ બીએસએનએલની અંદર નેટવર્ક ઓછું આવી રહ્યું છે. ત્યારે હવે કંપનીએ વધુ એક સારા સમાચાર આપી દીધા છે. સરકારી ટેલિકોમ કંપની બીએસએનએલે જાહેરાત કરી દીધી છે કે કંપનીએ દેશના વિવિધ ભાગોમાં દસ હજાર ફોરજી ટાવર લગાવ્યા છે. તો લોકો હવે બીએસએનએલની અંદર આવી રહ્યા છે, તેથી કંપનીએ દસ હજાર ફોરજી ટાવર લગાવ્યા છે. બીએસએનએલની આ જાહેરાતથી શક્યતા વધી ગઈ કે ટૂંક સમયમાં ફોરજી સેવા શરૂ થઈ જવાની છે. તમામ ગ્રાહકો માટે આ ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાય. જીઓ, એરટેલ, વીઆઈએ પોતાના પ્લાન વધારી દીધા, તો બીએસએનએલ એક સારો ઓપ્શન કહી શકાય. તમામ ગ્રાહકો માટે બીએસએનએલ વરદાન રૂપ સાબિત થશે. તો મોટી ખુશખબરી ભર્યા સમાચાર તમામ લોકો માટે આવી ગયા. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને સબસિડી આપવામાં આવશે. અમિત શાહ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવશે. આજે શનિવારે કેન્દ્રીય મંત્રી અમિત શાહ ગુજરાતની અંદર આવવાના છે. આ દરમિયાન કાર્યક્રમમાં ખાતરની અંદર સબસિડી આપવાની મોટી જાહેરાત અમિત શાહ દ્વારા કરવામાં આવશે. અને આ યોજનાનો ઉદ્દેશ્ય ચાલુ નાણાકીય વર્ષમાં નેનો ખાતર, જે નેનો યુરિયા આવે છે, નેનો ડીએપી આવે છે, આની ખરીદી ઉપર ખેડૂતોને પચાસ ટકા સુધીની સબસિડી આપવામાં આવશે. તો નેનો ખાતરની ખરીદી ઉપર પચાસ ટકાની સબસિડી મળશે. અમિત શાહ દ્વારા મોટી જાહેરાત થઈ ગઈ છે. પરંતુ ગઈકાલના સમાચાર આપણા ખેડૂત મિત્રોએ જોયા હશે તો જણાવી દઈએ કે નેનો યુરિયા ખાતર ખેડૂતો માટે ફાયદાકારક નથી. પંજાબના વૈજ્ઞાનિકોએ મોટો ખુલાસો કરી દીધો છે કે નેનો યુરિયા ખાતરથી ખેડૂતોનું ઉત્પાદન ઘટી રહ્યું છે. તો આ પણ તમામ મિત્રો ખ્યાલ રાખી લેજો કે નેનો યુરિયા ખેડૂતો માટે ફાયદાકારક નથી. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પુનર્વસુ નક્ષત્રને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. પુનર્વસુ નક્ષત્રને લઈને એક લોકવાયકા છે કે પુનર્વસુને પુષ્ય બે ભાયલા, વર્ષે તો વર્ષે, વાયલા તો વાયલા. એટલે કે જો પુનર્વસુ નક્ષત્રમાં વરસાદ થાય છે તો પુષ્ય નક્ષત્રમાં પણ વરસાદ થાય. જો પુનર્વસુ નક્ષત્રમાં વરસાદ ન થાય તો પુષ્ય નક્ષત્રમાં પણ વરસાદ થતો નથી. તો આ વર્ષે અખાત્રીના પવન ઉપરથી વર્તારો લગાવવામાં આવ્યો કે પુનર્વસુ નક્ષત્રમાં ખૂબ સારો વરસાદ થવાનો છે અને જો પુનર્વસુ નક્ષત્રમાં વરસાદ પડે તો એમના પછીનું નક્ષત્ર એટલે પુષ્ય નક્ષત્રમાં પણ અચૂક વરસાદ પડે છે. એટલે કે પાંચ જુલાઈથી પાંચ ઓગસ્ટ સુધી આ બંને નક્ષત્રમાં જોરદાર વરસાદ પડશે એવું જ્યોતિષ શાસ્ત્રીઓનું માનવું છે. અને આ વખતે પુનર્વસુ નક્ષત્રનું વાહન ઉંદર છે, તો આ વખતે પુનર્વસુ નક્ષત્રમાં જોરદાર વરસાદ પડશે એવું જ્યોતિષ શાસ્ત્ર દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, જનધન ખાતાને લઈને મોટા સમાચાર. જો તમારી પાસે જનધન ખાતું નથી તો ખોલાવી લેજો. જનધન ખાતાને લઈને કેટલા કેટલા ફાયદા તમામ મિત્રોને જણાવી દઉં. જો તમે જનધન ખાતું ખોલાવો છો તો એના છ મહિના પછી તમને ઓવરડ્રાફ્ટની સુવિધા મળવાની છે અને આની અંદર તમને દસ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટની સુવિધા, એટલે તમારા ખાતામાં એક પણ રૂપિયો ન હોય તો પણ તમે દસ હજાર રૂપિયા ઉપાડી શકશો. આ જનધન ખાતાની સૌથી મોટી ખાસિયત છે. આની સાથે તમને આમાં બે લાખ રૂપિયા સુધીનો વીમો પણ મળશે, ત્રીસ હજાર રૂપિયા સુધીનું લાઈફ કવર મળશે. આની અંદર જો તમે પૈસા જમા કરાવો છો તો તમને ડિપોઝિટ ઉપર વ્યાજ પણ મળશે. આ એકાઉન્ટ સાથે તમને નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગની સુવિધા પણ મળશે. સાથે સાથે તમને એટીએમમાંથી પૈસા ઉપાડવા માટે રૂપે ડેબિટ કાર્ડ પણ આપવામાં આવશે. અને જ્યારે પણ કોઈ પણ વીમો તમારે લેવો હોય તો જનધન ખાતાથી તમને સરળ રીતના વીમો પણ મળી જશે. જે જનધન ખાતું પીએમ કિસાન અને શ્રમયોગી માનધન જેવી સરકારની કોઈ પણ યોજના હોય એની સાથે લિંક પણ કરાવી શકશો. એક દેશમાંથી બીજા દેશમાં જો તમારે પૈસા ટ્રાન્સફર કરાવવા હોય તો જનધન ખાતાની અંદર પણ તમે કરાવી શકશો. આ તમામ ફાયદા જનધન ખાતાની અંદર મળશે. જો તમારી પાસે જનધન ખાતું ન હોય તો ખોલાવી લેજો. આ સૌથી મહત્વનું ફાયદો રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ટોલ નાકા સંપૂર્ણપણે નાબૂદ કરી દેવામાં આવશે. નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. નીતિન ગડકરીએ નિવેદન આપ્યું છે કે અમે ટોલ સંપૂર્ણપણે નાબૂદ કરવા જઈ રહ્યા છીએ. આ કામ હવે સેટેલાઇટના આધારે કરવામાં આવશે, એટલે ચાલુ વાહને તમારી ગાડીની નંબર પ્લેટ હશે, એમાંથી જ પૈસા સેટેલાઇટ દ્વારા કાપી નાખવામાં આવશે અને જેટલું તમે અંતર કાપ્યું હશે, જેટલી મુસાફરી કરી હશે એટલા જ પૈસા કાપવામાં આવશે. આખે આખા રોડના જે હાઈવે હોય આખે આખા હાઈવેના પૈસા તમારી પાસેથી હવે લેવામાં નહીં આવે. આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. અમુક સ્થળોએ અમુક સિટીમાં લાગુ પણ થઈ ગયું છે. અત્યારે ટેસ્ટ ચાલી રહ્યું છે. ધીમે ધીમે આખા દેશમાં ટોલ નાકા નાબૂદ કરી દેવામાં આવશે. તો નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટેના મોટા સમાચાર. ખેડૂતોએ જો ડ્રોન ખરીદવું હોય, કૃષિ વિમાન ખરીદવું હોય તેના ફોર્મ ભરાવવાના શરૂ થઈ ગયા છે. ખેતીવાડી ખાતાની યોજના ડ્રોન ટેકનોલોજી એટલે કે કૃષિ વિમાનનો ઉપયોગ કરવો હોય તો એના માટેના ફોર્મ ત્રણ જુલાઈથી ભરાવવાના શરૂ થઈ ગયા છે. ખેડૂતોએ જો તમારે અરજી કરવી હોય તો વીસી મારફતે અથવા તો જન સુવિધા કેન્દ્ર સીએસસી કેન્દ્રોની અંદર જઈને પણ તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ત્રણ જુલાઈથી ફોર્મ ભરાવવાના શરૂ થઈ ગયા છે. ત્યારે આ તરફ ધંધા રોજગારી માટે પણ માનવ કલ્યાણ યોજનાના ફોર્મ ભરાવવાના શરૂ થઈ ગયા છે. નાના નાના ધંધા રોજગાર કરતા તમામ લોકો, મોચી કામ કરતા હોય, વાળંદ કામ કરતા હોય, લુહારી કામ કરતા હોય, સિલાઈ કામ કરતા હોય, કડિયા કામ કરતા હોય, ફેરિયા હોય, આ તમામ માટે ટૂલકીટ સાધન યોજના, સાધન ઓજારો આપવા માટેની સહાય કરવામાં આવશે. આની અંદર પણ ત્રણ જુલાઈથી ફોર્મ ભરાવવાના શરૂ થઈ ગયા છે. ફોર્મ ભરાવાની વેબસાઇટ તમે જોઈ શકો છો. ઈ કુટીર વેબસાઇટ ઉપરથી તમે ફોર્મ ભરી શકશો. આ ઈ કુટીર વેબસાઇટ ઉપર ત્રણ જુલાઈથી ફોર્મ ભરાવવાના શરૂ થઈ ગયા છે. તમામ લોકો ફોર્મ ભરી શકશે. આના માટેની મોબાઈલ એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવી છે. તમે ઘરે બેઠા મોબાઈલ મારફતે પણ તમે ફોર્મ ભરી શકશો. તો માનવ કલ્યાણ યોજના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા. ત્યાર પછીના મિત્રો સમાચાર, ભારે પવન સાથે વરસાદ આજે પડવાનો. રાજ્યના દક્ષિણ વિસ્તારની અંદર ગુજરાતમાં જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટરની જોરદાર ઝડપે પવન ફૂંકાવાનો રહેશે. આની સાથે પંચાવન કિલોમીટર પ્રતિ કલાક સુધી પણ પવન ફૂંકાય એવી પણ આગાહી કરવામાં આવી છે. તો રાજ્યનો જે દક્ષિણ ભાગ છે, આ દક્ષિણ ભાગમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે આજે ઉત્તર gujarat અને દક્ષિણ ગુજરાતના સોળ જિલ્લામાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. રાજ્યના દક્ષિણ ભાગમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બની ગયું છે, તેથી દરિયાકાંઠાના વિસ્તારમાં ખાસ કરીને જોરદાર પવન ફૂંકાય એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.